મગફળી હોય છે તેને પહેલાં ઠલાવવામાં આવે છે, જેથી કરી આની અંદર કોઈ ધૂળ હોય કે કોઈ કચરું હોય તો સાફ કરી શકે કસ્ટમર. કેટલા મણની ઘાણી પીલાવા આવ્યા છો? જો આ ભાઈ 2 મણની, અને દર મહિને આવી રીતે ઘાણી પીલાવા આવે છે, એટલે દર મહિને એને તાજે તાજું તેલ ખાવા મળે છે. પ્લાસ્ટિકના કેન લાવે છે કોઈ, જુઓ તમે ત્રાંબાની ગોળી છે, અહીંયા સ્ટીલનો હાંડો છે, તો આવા વાસણો લઈ અને તેલ કઢાવવા માટે આવે છે. જોઈ શકો છો કે અત્યારે ઝીણા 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 જે રોડા હોય છે તે મોટા મોટા ગાંઠો જેવા રોડા બની જતા હોય છે. હું તમને બતાવી દઉં કે જો આવા રોડા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાયલમાં. તો મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ જેસર તાલુકાના કાત્રોડી ગામે, કે જ્યાં આવી દેશી ઘાણીઓ દ્વારા મગફળીમાંથી તેલ કાઢવામાં આવે છે. તો આજે આપણે જોશું કે મગફળીમાંથી કેવી રીતે તેલ કાઢવામાં આવે છે, તેમજ એક મણ મગફળી હોય તો તેનું કેટલું તેલ નીકળે છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને ખબર પડે કે મગફળીમાંથી કેવી રીતે તેલ કાઢવામાં આવે છે. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરી દેજો, જેથી તે લોકો પણ જાણી શકે. અને તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી તમને અમારા આવનારા વિડીયો સૌથી જે મગફળી હોય છે તેને પહેલાં ઠલાવવામાં આવે છે, જેથી કરી આની અંદર કોઈ ધૂળ હોય કે કોઈ કચરું હોય તો સાફ કરી શકે કસ્ટમર, તે રીતે તે માટે આવી રીતે અહીં ઠલાવવામાં આવે છે. અને ત્યારબાદ તે જે આ ડબ્બા હોય છે તેમાં ભરવામાં આવે છે. તેની અંદર આવો કોઈ ડાળી હોય છે, જો આવી ડાળી હોય છે તો એની કોઈ કાઢવામાં આવે છે તે માટે, અને જે અહીંયા નીચે ઠલાવવામાં આવે છે. અને આવી રીતે જે આવી ડાળી હોય કે કોઈ કાંકરી રહી ગઈ હોય તો એ અહીં સાફ થઈ જાય તે માટે એને ઠલાવવામાં આવે. ત્યારબાદ જો આવી રીતે આ બોક્સમાં ભરી દે છે ડબ્બા, અને તે ડબ્બા પછી ઘાણીની અંદર. તો અત્યારે જો શીંગ નવી નાખી છે આની અંદર, જે પીસાવાની શરૂઆત થઈ ચૂકી છે. ધીમે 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 જે શીંગ હોય છે તે પીસાવા લાગે છે. મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો કે અત્યારે જે ઘાણી પાકી જાય છે ત્યારબાદ તેને આવી રીતે કાઢી લેવામાં આવે છે અને આને રોડા કહેવાય છે. તમે જોઈ શકો છો, આપણા આંગણે કોઈ ભેંસ હોય, બળદ હોય, ગાય હોય તો તેને દેવા માટે તમે જોઈ શકો છો કે જો આવી રીતે ઘાણી પાકી જાય છે પછી આ રીતે એને કાઢી લેવામાં આવે છે.
કસ્ટમર હોય છે તે સિંગ લઈ અને આવે છે અને આ જે કાંટો હોય ત્યાં પહેલાં રાખવામાં આવે છે. જો આ ભાઈની જે સિંગ આવી છે, જો આવી રીતે પહેલાં એને જોખવામાં આવે છે અને ત્યારબાદ તેને અહીં લાઈનમાં મૂકવામાં આવે છે. જો તમે જોઈ શકો છો કે અત્યારે આ ઘાણી ચાલી રહી છે. ત્યારબાદ આ ભાઈ જે અત્યારે જે કાંટા ઉપર જેમની સિંગ છે એમનો વારો આવે છે. જો આવી રીતે ડબ્બા પછી ભરવામાં આવે છે અને તેને જ્યાં ઘાણીની અંદર નાખે છે અને ત્યારબાદ હું તમને બતાવી દઉં તેલ કેવી રીતે નીકળે છે. તમે જોઈ શકો છો કે અત્યારે આ ઘાણી પાકવાની તૈયારીમાં છે મિત્રો. જો અત્યારે તેલ કેટલું નીકળી રહ્યું છે તે બતાવી દઉં તમને. જો આવી રીતે તેલ આવે છે બહાર. ત્યારબાદ આ ડબ્બાની અંદર જાય છે અને પછી જે ડબ્બો હોય છે તે ભરવામાં આવે છે. આ રીતે તેલ હવે આ તેલ આ ઘાણી પૂરી થવાની તૈયારીમાં છે. હવે આની અંદર જો તમે જોઈ શકો છો કે અત્યારે ઝીણા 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 જે રોડા હોય છે તે મોટા મોટા ગાંઠો જેવા રોડા બની જતા હોય છે. હું તમને બતાવી દઉં કે જો આવા રોડા બની જાય છે. તેલ જે જેમ બહાર નીકળતું જાય તેમ આ જે રોડા છે ને તે મોટા બનતા જાય છે. આ રીતે ડબ્બા ભરવામાં આવે છે. તમને બતાવી દઉં કે જો આ રીતે છે તમારું.
કિશોરભાઈ. કિશોરભાઈ.
જો આ ભાઈ આવે છે, કાતરોડીના જ વતની છે અને નાનું નામ કિશોરભાઈ છે. તમે કેટલા મણની ઘાણી પીલાવા આવ્યા છો?
2 મણ.
જો આ ભાઈ 2 મણની અને દર મહિને આવી રીતે ઘાણી પીલાવા આવે છે, એટલે દર મહિને એને તાજે તાજું તેલ ખાવા મળે છે. તો આવી રીતે આખું જ ગામ કોઈ 2 મણની પીલાવતું હોય, કોઈ 5 મણની પીલાવતું હોય, કોઈ એક સાથે 2 મહિનાની પણ પીલાવી લેતા હોય છે. એટલે કોઈ 5 મણની પીલાવે, કોઈ 10 મણની પીલાવે અને સતત આવી રીતે દરરોજ ઘાણી શરૂ જ હોય છે અને આખું વર્ષ ચાલે છે એમ. અત્યારે દિવાળી ઉપર જ તે હાલ માનો કે શીંગનો પાક આવ્યો હોય અને બધા જે ઘાણી પીલાવતા હોય એવું નહીં, પણ ગમે ત્યારે આખું વર્ષ આ ઘાણી ચાલ્યા જ કરતી હોય છે અને બધા જ શુદ્ધ તેલ જ ખાય છે. અને મિત્રો, તમે એસપીલરની અંદર સિંગ પીલાવો તો આની જેવી એની અંદર ટકાવારી નથી આવતી. જે તેલ જે આની અંદર આવતું હોય છે તે એકદમ શુદ્ધ તેલ આવે છે. આ તેલમાં જે તત્વો હોય છે તે બળતા નથી અને એકદમ સારામાં સારું તેલ આ ઘાણીની અંદર કાઢવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો એક નવા કસ્ટમર આવી ગયા છે. શું નામ છે તમારું?
મારું નામ વાઘજીભાઈ.
તમે કેટલા મણ સિંગ લાવ્યા છો?
હું લાવ્યો છું 3 મણ સિંગ.
3 મણ સિંગ એમ ને? આનું તેલ કેટલું નીકળે અંદાજે, તમને અંદાજ કેટલો છે?
હવે 6 કિલોનો અંદાજ છે.
એટલે 20 કિલો 6 કિલા. તો મિત્રો, આપણે એ પણ જાણી લઈએ કે જે આ સિંગ હોય છે તેની અંદર એક મણ સિંગ પીલાવે છે તો એની અંદર 5.5થી 6 કિલો, સારા પાકની હોય તો 6.5 કિલો પણ નીકળે છે. મિત્રો, આપણે સિંગનું તેલ તો કઢાવીએ છીએ, પણ જો અહીં સૂર્યમુખીનું પણ તેલ લોકો કઢાવે છે.
આનો 4 કિલો તેલ નીકળે.
તમે જોઈ શકો છો કે જે આ વાઘજીભાઈ છે તે સૂર્યમુખી લઈને આવ્યા છે તેલ કઢાવવા માટે. જે કાત્રોડી ગામ છે મિત્રો, તો આખા ગામની અંદર એવો ધારો છે કે લોકો દર મહિને, કોઈ 2 મહિને, 3 મહિને બધા લોકો સિંગ તેલ પીલાવી અને શુદ્ધ તેલ અને તાજું તેલ જ ખાય છે.
2 હાથ નીકળવાના.
જો ગામમાં જ રહેતા હોય તો એ લોકો તો દર મહિને પીલાવતા હોય છે કે દર મહિને એમને તાજું તેલ ખાવા મળે તે માટે. બાકી બહારથી આવતા હોય તો એક સાથે, માનો કે સુરત કોઈ રહેતા હોય તો તે દિવાળીની રજામાં આવતા હોય છે ત્યારે એક સાથે પીલાવી લેતા હોય છે. આવ્યા છે, જોઈ લેજો તમે, એક ગઈ છે લુવારાથી તેલ કઢાવવા આવ્યા છે કાત્રોડીની અંદર. જો અત્યારે કસ્ટમરની લાઈન જો, અને દર રાત્રિના જે ઘાણી હોય તે પીલાતી હોય છે. તો જોઈ શકો છો, તો આ બધા અત્યારે કસ્ટમર આવ્યા છે બધા લઈ લે. જો એક ભાઈ આ કિશોરભાઈ તો ક્યારના બેઠા છે અહીંયા.
અને પેલી ઘાણી નાખી.
સોયાબીન કે છે આપણે સૂર્યમુખીના તેલ.
10 800.
આ 10 કિલો છે. આ તમે આ જે કોથળીની અંદર છે તે 10 કિલો છે સોયાબીન. તો એની અંદર તેલનું પ્રમાણ વધુ હોય છે સિંગ કરતા. જો આ રીતે આની અંદર તેલ કાઢવામાં આવે છે. જો આ બંને હોલ છે ને, એની બંને બાજુથી નીચે તેલ પડતું હોય છે અને ધીમે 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 તે આ ડબ્બો હોય છે તેની અંદર જાય છે. ત્યારબાદ આ ડબ્બો જ્યારે ભરાય છે તો તમે જોઈ શકો છો કે જે કિશોરભાઈ છે તે માત્ર 2 મણ સિંગ લાવ્યા હતા. કિશોરભાઈ, તમે કેટલી સિંગ લાવ્યા હતા?
2 મણ સિંગ લાવ્યા હતા અને એક મણમાં બી હતા, એક મણ નકરી સિંગ હતી, એમાં બી હતા ને એટલે એક ડબ્બો અને અડધો ડબલો ભરાણો.
હમ. જનરલી જે સિંગ બધા લાવતા હોય બરાબર, તો એમાં કેટલું તેલ નીકળે આમ અંદાજે?
એમાં 6 થી 650 અને બીટી બત્રી ના 7 કિલો.
650. બીટી 32 હોય તો 7 કિલો.
7 કિલો નીકળે.
પણ એ બધા એમ કે છે કડવું હોય ખાવામાં.
નહીં નહીં, તેલમાં કાંઈ ફરક ન હોય.
ન હોય,
નહીં,
પણ એના કરતા 20 નંબરનું સારું ને. પણ
એનું 20 નંબરનું તેલ સારું હોય, પણ એમાં ઉતારો ઓછો હોય.
ઉતારો ઓછો હોય તેલમાં, તેલનું પ્રમાણ ઓછું હોય સિંગની અંદર, બરાબર ને?
હા હા હા,
બીટી 32 આવે એમાં તેલનું પ્રમાણ વધુ હોય.
વધારો વધારો.
મેં એવું સાંભળ્યું છે કે બીટી 32 નું આપણે તેલ કઢાવીએ તો એક વર્ષ માટે રાખીએ આપણે તો બગડી જાય છે તેલ, થોડુંક ખારું થઈ જાય છે એવી વાત સાંભળી છે.
હવે એવું તો આપણે એ પાકો અનુભવ કર્યો નથી, પણ પહેલી વેલી બીટી બત્રી છે આપણે.
કે પહેલી વાર જ બીટી 32 તમે તેલ કઢાવ્યું, તો આ વર્ષે તમે તેલ ખાશો એટલે ખબર પડશે ને.
પહેલી વાર જ રાખ્યો, ખબર પડી જાય છે. આ અનુભવ થઈ જાય છે બધો.
બરાબર.
મિત્રો, આપણે જે પહેલા જે સૂર્યમુખીના બી લાવ્યા હતા તે જોયું હતું, બરાબર? તો અત્યારે તેની ઘાણી શરૂ છે, તમે જોઈ શકો છો. તો અત્યારે એનું તેલ જુઓ તમે, જે શીંગનું તેલ નીકળે છે એના કરતાં ઘણું વધુ નીકળે છે અને એકદમ ચોખ્ખું તેલ નીકળે છે. તમે જોઈ શકો છો, જુઓ, ડબ્બાની અંદર તેલ જઈ રહ્યું છે. તો મેં તો મારી લાઈફમાં મેં પહેલી વાર જ જોયું છે સૂર્યમુખીનું, મેં ક્યારેય જોયું નથી. અમે તો દર વર્ષે કાત્રોડી ગામમાં આવીએ છીએ જ્યારે તેલનું સિઝન હોય છે તે, પણ આ વખતે પહેલી વાર મેં સોયાબીન જોયા છે અને તેલ પણ એમાં પ્રમાણ જે સિંગ કરતાં ઘણું પ્રમાણ વધુ હોય તેલનું, અને તેલ એકદમ ચોખ્ખું અને પીળા ટાઈપ નીકળે છે, એકદમ ભૂરાશ ઉપર હોય છે સિંગના જે રોડા હોય ને. અને આ સોયાબીન જોઈશો તો એ કાળા ઉપર દેખાશે, કારણ કે જે સોયાબીન હોય છે જેની જે ઉપર જે કવર હોય છે તે કાળો હોય છે, એના કારણે થોડા રોડા પણ તમને કાળા દેખાશે. અને આ સિંગના જો એકદમ ભૂરા છે અને આ સિંગ જે ઘાણી નાખી છે ને, બસ હવે સિંગ પીસાઈ ગઈ છે અને થોડી વારમાં તમે જોઈ શકો કે તેલ હવે જો. તો આજે આપણે જેસર તાલુકાના કાત્રોડ ગામે જ્યાં આવી દેશી ઘાણીઓ ચાલી રહી છે તેમની મુલાકાત લીધી અને સંપૂર્ણ જાણકારી મેળવી કે મગફળીમાંથી તેલ કેવી રીતે કાઢવામાં આવે છે, તેમજ એક મણ મગફળી હોય તો તેમાં કેટલું તેલ નીકળે છે. તો આવી સંપૂર્ણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ જાણી શકે કે મગફળીની અંદર તેલ કેવી રીતે કાઢવામાં આવે છે.